માંથી આવતા કાર્યકર્તાઓ ઉતાવળે ઉતાવળે દાદર ચડતા હોય તો ક્યારેક
ભારત માતા કી જય, ભારત માતા કી જય.
યાદ આવતું કે ભાજપના કાર્યકર્તા ક્યારેય થાક લાગતો નથી, ભાજપનો કાર્યકર્તા ક્યારેય થાકતો નથી અને ભાજપનો કાર્યકર્તા ક્યારેય થોભતો નથી.
ટાઈમ પર બોલે, ટાઈમ પર બોલે.
પ્રભુ આપણા શ્રી કમલમના ખાતમુહૂર્ત પ્રસંગે આપણને આશીર્વાદ આપે અને શ્રી કમલમ થકી ભરૂચ જિલ્લાના વિકાસમાં.
નમસ્કાર.
શ્રી દુષ્યંતભાઈ પટેલ, શ્રી કિરણભાઈ મકવાણા, શ્રી મહેશભાઈ વસાવા, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ અને નંદેલાવ ગામના સરપંચ લક્ષ્મીબેન પરમારને સ્ટેજ પર સ્થાન લેવા
ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કાર્યાલયનું નિર્માણ કરવા માટેની એક યોજના આખા દેશમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એની કલ્પના કરીને એને સાકાર કરવા માટેના પ્રયત્નો શરૂ કર્યા હતા.
આમંત્રણ આપું છું.
પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અને હાલના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, તેમણે આખા દેશમાં લગભગ સાતસો જિલ્લાઓમાં આ કાર્યને ખૂબ જોરમાં આગળ ચલાવ્યું હતું અને આખા દેશના કાર્યાલયો બને એના માટેના સફળતાપૂર્વકના પ્રયત્ન કર્યા હતા.
આદરણીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ વાઘરિયા, ભરૂચ જિલ્લા પ્રભારી શ્રી યાકુબભાઈ પટેલ,
ગુજરાત સ્વાભાવિક છે, એમાં પાછળ ના હોય.
ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી મહેશભાઈ
આજે લગભગ ઘણા બધા કાર્યાલયો બની ગયા છે, તો અમુક કાર્યાલય લગભગ ત્રણ ચાર કાર્યાલયો પાઇપલાઇનમાં છે અને કેટલાક પહેલાથી બનેલા હતા.
ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ, ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા, ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, ધારાસભ્ય શ્રી સૂર્યદેવ ગોસ્વામી, ધારાસભ્ય શ્રી ધીરેશભાઈ વસાવા, પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, ભરૂચ જિલ્લા મહામંત્રી યોગેશભાઈ પટેલ, ફતેહસિંહ જૈન, વિનોદભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી હેમંતસિંહ બારસિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી ફતેહસિંહ મોદી, શ્રી દુષ્યંતભાઈ પટેલ, શ્રી કિરણભાઈ મકવાણા, શ્રી મહેશભાઈ વસાવા, શ્રી યોગેશ, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી યોગેશભાઈ પટેલ અને નંદેલાવ ગામના સરપંચ શ્રી લક્ષ્મીબેન પરમારને અહીં મંચ પર સ્થાન ગ્રહણ કરવા આગ્રહ કરું છું.
એ રીતે જોતા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આખા પ્રદેશની અંદરના તમામ જિલ્લાઓ અને શહેરના અલગ અલગ કાર્ય કાર્યાલય કાર્યકર્તાઓ અને લોકોની સાથેના સંબંધો જળવાઈ રહે, એનો સંપર્ક સહજતાથી થાય, એની કાર્યયોજનાને બનાવીને એને આગળ વધારવા માટે આ એક માધ્યમ બને એના માટેના આ વિશાળ કાર્યાલયો જે રીતે પાર્ટીની કદ વધી રહ્યું છે, પાર્ટીના કાર્યકર્તાઓની જે તાદાદ વધી રહી છે, જોતા એક સરસ તમામ સગવડવાળા અને સાદગીભર્યા કાર્યાલયોનું નિર્માણ થાય એવો જે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો આગ્રહ હતો, એને સાકાર કરવા માટેનો પ્રયત્ન કાર્યકર્તાઓને સાથે રાખીને થઈ રહ્યો છે. આજે ભરૂચ જિલ્લાનું આ કાર્યાલય માટે ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી મારુતિસિંહજી, સાંસદ શ્રી અમારા મનસુખભાઈ વસાવાજી, સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનો, હમણાંના પૂર્વના જવાબદારી સંભાળતા તમામ લોકોએ સાથે મળીને, કાર્યકર્તાઓ સાથે મળીને આ નિર્માણ કાર્ય શરૂ કર્યું છે અને ખૂબ સમયસર આ કાર્ય પૂર્ણ કરશે એવો મને વિશ્વાસ છે. એમને સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, હમણાં જે ઝઘડિયામાં જે ઘટના બની છે દુષ્કર્મની, તે બાબતમાં આપનું શું કહેવું?
ધન્યવાદ.
કોઈ પણ આવો બનાવ બને છે ત્યારે રાજ્ય સરકાર પૂરતા પગલાં લે છે, ગુનેગારોને શોધીને એની ઉપર એને સજા સુધી પહોંચાડવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે. માનનીય પ્રધાન પ્રધાનમંત્રી મોદી સાહેબની આ સૂચના બહુ કડક છે અને માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે એના માટેની તકેદારીના પગલાં લીધા છે, એના અટકાયતી પગલાં પણ લીધા છે અને એને કોર્ટમાં લઈ જઈને સજા કરવા સુધીના પ્રયત્ન આજે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને બધા મળીને કરી રહ્યા છે. ધન્યવાદ.